મંગળ ગ્રહ પર સ્પેસ સ્ટેશન નજીક જ ગુજરાત એસટીનું યાન ખૂંપી જતા લોકો આ યાનને અને યાનના મુસાફરોની મુશ્કેલીને જોવા ટોળે વળ્યા હતા. સાથે જ ગુજરાત એસટીનું યાન મંગળ ગ્રહ જવાના માર્ગ પર ફસાઈ જતા પસાર થતા અન્ય યાનને પણ ટ્રાફિક જેવી મુશ્કેલીનો અનુભવ થયો હતો. સ્થાનિક નગરપાલિકા દ્વારા ખોદાણ કામ કર્યા બાદ માત્ર માટીથી ખાડો ભરી દેવામાં આવતા ગુજરાત એસટી બસના યાનનું પૈડું જમીનમાં ખૂંપી ગયું હતું. વિગતે વાત કરીએ અમરેલીની આ ઘટના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. આપણે જમીન પર રસ્તા સરખા નથી બનાવી શકતા પણ મંગળ અને ચંદ્રની વાતો કરતા ફરીએ છીએ. આપણે અમરેલી, અમદાવાદ કે સુરતના જાહેર માર્ગોને મજબૂત નથી બનાવી શકતા અને કેટલાક નેતાઓ પેરિસ જવા રોડની વાતો કરે છે, ત્યારે નાગરિકો ખરાબ અને બિસ્માર રસ્તા પર ચાલતા ચાલતા રમૂજમાં કહેતા હોય છે કે મંગળ ગ્રહ જેવો કે ચંદ્રની સપાટી જેવો આ રસ્તો છે. પરંતુ ખરેખર આ રમૂજ કરવા કરતા સુવિધાની માગણી માટે ગંભીરતાથી વિચારવાનો આ સમય હોય છે. ખેર, નાગરિકોને ગમે રાજા તો આપણે પણ શું વાંધો હોય. આપણે આજે વાત કરવી છે અમરેલીની જિલ્લા પંચાયત પાસે જ એસટી બસનું પૈડું જમીનમાં ખૂંપી ગયું તેની. મોટી મોણપરીથી અમરેલી વચ્ચે ચાલતી એસટી બસનું પૈડું અચાનક જ જમીનમાં ખૂંપી જતા બસ અધવચ્ચે જ અટવાઈ પડી હતી. થોડા સમય પહેલા નગરપાલિકા દ્વારા ખોદકામ કર્યા બાદ ખાડામાં માત્ર માટી નાખી પુરાણ કરી દેવામાં આવતા આ ઘટના ઘટી હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. સ્થાનિકોનું એવું પણ માનવું છે કે ગંભીર કહેવાય તેવા અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ જો કોઈ જાનહાનિ થઈ હોત અથવા તો ખાનગી વાહન ચાલક જ આ ખાડામાં ફસાઈ ગયો હોત તો તેને મોટા ખર્ચના ખાડામાં ઉતરી જવું પડતું. તો શું નગરપાલિકા તેને કોઈ વળતર ચૂકવતી ખરી? નહીં, ના ચૂકવે. પણ જો કોઈએ હેલ્મેટ નથી પહેર્યું, સીટ બેલ્ટ નથી લગાવ્યો તો તુરંત તેને તેની સુરક્ષાના નામે મેમો પકડાવી દેવામાં આવ્યો હોત. તો નાગરિકો બૂમો પાડી રહ્યા છે કે અમારી પાસેથી ટેક્સ અને દંડ બધું વસૂલાત તંત્ર કરે છે તો પછી સુવિધા તો કોઈ મળતી નથી, તો રૂપિયા ચૂકવવાનો મતલબ શું રહ્યો? સાથે જ વાત કરીએ કે જો આ રસ્તા પરથી મંત્રી કે સંત્રી પસાર થવાના હોય તો રોડને ચકાચક કરી નાખવામાં આવ્યો હોત, પણ નાગરિકો માટે તો તંત્રને જાણે કોઈ જ મતલબ નથી તેવું આ ઘટના પરથી પ્રતીત થઈ રહ્યું છે. માટે જ આપણે પણ ટીકા કરતા કહેવું પડે છે કે એસટીનું યાન મંગળ ગ્રહ પર જતા જતા જમીનમાં ખૂંપી ગયું અને નાગરિકોને મુશ્કેલીનો અનુભવ થયો અને પેસેન્જર પણ થયા પરેશાન. આપનું શું માનવું છે આ ઘટના બાબતે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા સ્વમાનને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.